દિવાળીની રજાઓ દરમિયાન અંબાજીમાં આઠ લાખ જેટલા શ્રદ્ધાળુઓએ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. વાત કરીએ અંબાજીની, ત્યારે મંદિરમાં સવા કરોડ રૂપિયા જેટલી ભેટ પ્રાપ્ત થઈ છે. સોનાની લગડીઓ પણ ભક્તજનોએ ગુપ્તદાન કરી હતી.
લગભગ સવા કરોડ જેટલું માતબર દાન ભક્તો તરફથી મળ્યું છે. એ પૈકી એક કરોડ એક લાખ જેટલું દાન ભંડારામાં ગુપ્તદાન તરીકે દાનપેટી ભંડારામાં નાખવામાં આવેલું છે ભક્તો તરફથી, અને પચીસેક લાખ રૂપિયા પાવતી દ્વારા જે પાવતી આપીને દાન લેવા આપવામાં આવે છે એ ટેમ્પલ ઓફિસ ખાતે આપવામાં આવ્યા છે. એમ સવા કરોડ જેટલું દાન આપણને મંદિર ટ્રસ્ટને પ્રાપ્ત થયું છે. આ સિવાય લગભગ ચારસો ગ્રામ જેટલું ગોલ્ડ એટલે કે સોનાની લગડીઓ રૂપે દાન પ્રાપ્ત થયું છે, એ પણ ભંડારમાં ગુપ્ત દાન તરીકે પ્રાપ્ત થયું છે. તો આમ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટમાં ભક્તોનો ખૂબ ધસારો દિવાળી વેકેશનમાં જોવા મળ્યો છે અને ટ્રસ્ટ દ્વારા પણ સુંદર વ્યવસ્થા એમના માટે કરવામાં આવી હતી.